Hello friends, welcome to Satyadev food funda. આજે હું છે ને બહુ જ મસ્ત મસ્ત ડીશ ટ્રાય કરવા જાઉં છું અને જો તમારે પણ આ ડીશ ટ્રાય કરવી હોય ને તો મારી સાથે ફટાફટ વ્હીકલ લો અને રેડી થઈ જાઓ. ચલો જઈએ આપણે. તો હવે અત્યારે અમે પહોંચી ગયા છે વલસાડની એક મસ્ત જગ્યા પર કે જ્યાં આય હાય બોલતા બોલતા પણ મારા મોઢામાં પાણી આવી રહ્યું છે. ત્યાં મળી રહી છે મસ્ત સેવપુરી, ભેલપુરી, પાણીપુરી, રગડા પેટીસ અને બહુ બધી વેરાયટીઝ છે અહીંયા. તો આપણે ટેસ્ટ કરવાના છે આજે કે શું છે એમના ટેસ્ટમાં, કારણ કે મેં ઘણું બધું સાંભળ્યું છે પણ મેં ક્યારેય ખાધું નથી. તો હું આજે પણ અહીંયા ટ્રાય કરવાની છું કે કેવી છે સેવપુરી, ભેલ ને એ બધું. તો હું તમને પણ જણાવીશ કે તમને કેવી લાગશે, ટેસ્ટમાં કેવી છે, તીખી છે, મીઠી છે કે બેલેન્સ ટેસ્ટ છે, દરેક વસ્તુ હું તમને જણાવીશ ચોક્કસ. બસ વેઇટ કરો 5 મિનિટનો. મારાથી તો હવે વેઇટ નથી થતું, મસ્ત મસ્ત ડીશ ખાવી છે મને, ચાટ ખાવું છે. પણ પહેલાં આપણે પૂછીએ કે કઈ ફેમસ ડીશ છે. સૌથી પહેલાં આપણે એ જ ટ્રાય કરશું. ભાઈ, સૌથી પહેલાં મને એ કહો કે તમારે ત્યાંની સૌથી ફેમસ ડીશ કઈ છે?
ચીઝવાળી છે, ચીઝ સેવપુરી છે, દહીંપુરી છે, ચીઝ ભેલ છે, ચીઝ દહીં ભેલ છે, પછી દહીં ભેલ આવે.
ઓકે, તો સૌથી પહેલાં ચીઝ સેવ પૂરી જ બનાવી દો અમારા માટે. જસ્ટ આના લેયર તમે જુઓ, હું તમને બતાવીશ નજીકથી, પ્લીઝ જુઓ. કદાચ આખી તો મારા મોઢામાં પણ નહીં જાય અને લિટરલી મને જોઈને મોઢામાં પાણી આવી રહ્યું છે. તો હું ચોક્કસ પહેલાં એક પૂરી ટ્રાય કરીશ.
Really yummy. મને કંઈ બોલવું નથી, મને જસ્ટ ખાવું છે. ચોક્કસ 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 અહીંયા આવજો અને આ પૂરી, સેવ પૂરી ચોક્કસથી ટ્રાય કરજો. સિરિયસલી બહુ જ મજા આવશે તમને પણ. ચીઝ સેવ પૂરી તો ટ્રાય કરી લીધી, હવે અમે ટ્રાય કરી રહ્યા છીએ સેવ બટાટા પૂરી અને એનો પણ લુક તો બહુ જ મસ્ત છે. હવે આપણે ટ્રાય કરીએ કે ટેસ્ટમાં કેવી છે. પરફેક્ટ ચાટ અને કે એકદમ બેલેન્સ ચાટ, મીન્સ ચટણી અને બેલેન્સ, અને પરફેક્ટ બેલેન્સ છે અહીંયા ચટણીઓનું અને સાચે જ બહુ જ મસ્ત ટેસ્ટ છે. તમે પણ ચોક્કસ અહીંયા ટ્રાય કરવા આવજો જ. અને ખાસ હું તમને સજેસ્ટ કરું તો ચીઝ સેવપુરી મસ્ટ ટ્રાય. ચીઝ સેવપુરી પછી હવે આપણે ટ્રાય કરવાના છે પાણીપુરી. અરે ભાઈ, સેવપુરીની લારી પર આવ્યા હોય, આટલું સરસ ચાટ મળતું હોય અને પાણીપુરી કેવી રીતે છોડી શકાય? પોસિબલ જ નથી. તો ચલો આપણે પાણીપુરી પણ ટ્રાય કરીએ કેવી છે ટેસ્ટમાં એ. મસ્ત રગડામાં પાણીપુરી હું ખાઈ રહી છું. મને ખબર છે તમારા લોકોના મોઢામાં પણ પાણી આવે છે. ચોક્કસ ટ્રાય કરવા આવી જ જજો, મસ્ટ ટ્રાય, બહુ જ મજા આવશે. એકદમ ચટાકેદાર પાણીપુરી છે. આટલું બધું ખાધા પછી પણ એક મસાલા પૂરી તો બનતી હે, કારણ કે એના વગર તો યાર ચાટ અધૂરો છે, એટલે એ તો ખાવું જ પડે. તો મસાલા પૂરી પણ મારી આવી ગઈ છે. પણ ખાસ તમને કહું છું કે જો તમે પણ અહીંયા વિઝિટ લો છો, ચોક્કસ વિઝિટ લેજો જ. અને તમે પણ અહીંયા આવો ને ત્યારે હું ખાસ સજેસ્ટ કરીશ કે પાણીપુરી બહુ મસ્ત ટેસ્ટી હતી અને ચીઝ સેવપુરી એ તો મારી પાસે કોઈ શબ્દો જ નથી, એટલી બધી ફાઇન હતી. તો ચોક્કસ તમે પણ ટ્રાય કરજો અને તમને કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. ફરીથી આવા એપિસોડ સાથે મળશું, ત્યાં સુધી બાય.